મિત્રો, આપણી ગાય જાનકી વિયાણી, વાસળી લઈ આવી, પણ મજા ના આવી. જય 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 માતાજી. મિત્રો, આજે સવારમાં આપણે ગૌશાળાએ પહોંચ્યા તો જાનકી વિયાઈ ગયેલ હતી ને આપણે દૂરથી જ પહેલા તો એને જોઈ. ત્યાંથી પછી હું ગયો પાછળના મોટા વાડામાં, કારણ કે ત્યાં ફૂલ ફેમિલી આજે હાજર હતું. હાજર સભ્યોમાં એક તો હતા માંદુડિયા ભાઈ, જીવણીબાઈ, પવિત્રા અને કોયલ ને પારેવ હતી. પછી થોડી વાત કરી પારેવના સિંગ કાઢવાની અને આવી ગયા આપણે વાસુડા પાસે પૂનમ વારાને જોવા. ગૌશાળાના બધા સભ્યોને મળીને પછી આવી ગયા આપણે આ બંને મા દીકરી પાસે. તો હવે તમે જોઈ લો વાસળીને અને પછી મને કહો કે કેમ મને મજા ન આવી, કારણ કે અમારા કેલ્ક્યુલેશન પ્રમાણે આમાં આવવાનું હતું વ્રજનું બચ્ચું, પણ આ તો આવ્યું છે કોઈ રખડતા આંખાનું. તો પણ લઈ આયા લાકડીને પાડી લીધા ફોટા. પછી જાનકીને લીધી વાડાની અંદરથી બહાર, કારણ કે આની અંદર આવવાના હતા આપણા બીજા વાસુડા. પછી તો માં જાનકી આગળ હાલી ગઈ ને વાસળી ધીમે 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 પાછળ હાલી ગઈ. વાસળીના પગ તો ત્રાહા વાંકા પડતા હતા, પણ ધીમે ધીમે પાછળ હાલતી હતી અને બંને મા દીકરી પહોંચી ગયા આ પિંજરાની અંદર અને આની અંદર તો એને સાથ દેવા માટે પંચકલી પણ હતી. સવારથી થયું પછી બપોર ને બપોરે પણ આપણે આવી ગયા હતા ફરીથી આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવી સૌ પ્રથમ કામ કર્યું આપણે મેઘલને ચેક કરવાનું. મેઘલને જોઈને આવી ગયા હતા ફરી આપણે આ પિંજરા પાસે. પિંજરાની અંદર આ જાનકીની ઢીંગલી અત્યારે તો આરામથી બેઠી હતી, પણ જાનકીનું બધું જ દૂધ આ પી ગઈ છે. અને પછી બપોરથી પડી સીધી સાંજ ને સાંજે આપણે આવી ગયા મેઘલને ફરી ચેક કરવા. મેઘલને જોઈને મને એવું લાગ્યું કે મેઘલ સવાર સુધીમાં નક્કી વિયાઈ જશે. તો ભલે મિત્રો, દિવસ પૂરો, બ્લોગ પૂરો, લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.